સામાજિક તત્વો તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોના રહેણાંક સરનામે ગેરકાયદેસર વીજ કનેક્શન ધરાવતા હોય અને વીજ કનેક્શન દૂર કરવાના અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનમાં એક વિશેષ ઓપરેશન. સચિન ગ્રામ્ય વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો સામે કડક કાર્યવાહી કરવાની નીતિ અપનાવતા ડીજીવીસીએલ અને સચિન ગ્રામ્ય પોલીસે સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધર્યું. શંકાસ્પદ ઈસમોના રહેણાંક વિસ્તારો પર વીજ મીટરની તપાસ કરી 15 જેટલા ઘરોની તપાસ થઈ. એક ઈસમના ઘરમાં વીજ ચોરીનું ગંભીર કૃત્ય ઝડપાયું. આ શખ્સે મીટર સાથે ચેડા કરી નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું હતું. વીજ કંપનીના અધિકારીઓએ તરત આ મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ફરિયાદ પણ નોંધાઈ છે. આવનાર સમયમાં આવા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો સામે તપાસ હાથ ધરાશે એવું અધિકારીઓએ જણાવ્યું હતું. હાલ જુદી જુદી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોય વીજ કંપનીની આવકમાં નુકસાન પહોંચાડનાર શખ્સો સામે કડક કાર્યવાહી ભવિષ્યમાં કરવામાં આવે એવી આશા વ્યક્ત થઈ રહી છે.
કેટલીક તત્વો ઉપર કાયદાનો સકંજો મજબૂત કરવા માટે SURAT શહેર પોલીસ, SURAT પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ કામ કરી રહેલ છે. જે અનુસંધાને આજે અગાઉ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપી વિરુદ્ધમાં વિવિધ તબક્કે જે કાર્યવાહી થયેલી છે, કાર્યવાહી થઈ રહી છે, જેના ભાગરૂપે ગઈકાલે સચિન પોલીસ સ્ટેશનમાં આ જે આરોપીઓ જે છે, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રહે છે, ટોટલ 15 આરોપીઓ, એમના ઘરે જઈ અને ડીજીવીસીએલના કર્મચારીઓ, અધિકારીઓના સાથે રહી અને એમના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન એવો જોડાણ મેળવેલું છે કે કેમ અથવા તો ગેરકાયદેસર રીતે વીજ પુરવઠો મેળવે છે કે કેમ તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી. તો 15 પૈકી 14 આરોપીઓના ઘરે કાયદેસર વીજ કનેક્શન હોવાનું જણાઈ આવેલું, પણ એક આરોપી જેનું નામ છે અબ્દુલ રહેમાન અબ્દુલ ઉર્ફે અબ્દુલ્લા શેખ, જે વાડી ફળિયું, લાજપોર ગામ, તાલુકો 84, જિલ્લો SURAT ખાતે રહે છે અને એનું જે રહેણાંકવાળું જે ઘર છે એના મકાનમાં કોઈ ડીજીવીસીએલ તરફથી કોઈ કનેક્શન આપવામાં આવેલું નથી. તેમ છતાં એ વીજ થાંભલા ઉપરથી ડાયરેક્ટ જોડાણ મેળવી અને ગેરકાયદેસર વીજ પુરવઠો મેળવતો હતો. તો જે અનુસંધાને ડીજીવીસીએલના અધિકારીઓ મારફતે આ વીજ કનેક્શન તરત કાપી લેવામાં આવ્યું છે અને એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કેટલા સમયથી આ યુઝ કરતો હતો?
આ પ્રાથમિક પૂછપરછમાં એવું જણાઈ આવ્યું છે કે લગભગ 2-1 મહિનાથી એ વીજ પુરવઠો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરતો હતો. તેમ છતાં ડીજીવીસીએલના અધિકારી કર્મચારી આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
Bureau report, Channel Eye Witness.